નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમેરિકામાં ભારતીય માલિકીની ક્રૂર હત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમેરિકાના ત્યારે ડલાસ શહેરમાં એક મોટલના ત્યારે ભારતીય મૂળના માલિક ચંદ્રમૌલી નાગમેલૈયાની ત્યારે નિર્દયથી હત્યા કરી દેવામાં આવી છે. મોટરના ત્યારે કર્મચારીએ સામાન્ય બાબતે ઠપકો આપતા ગુસ્સે થઈને તેના પર કુહાડીથી હુમલો કર્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ હુમલો ત્યારે ચંદ્રમૌલીની પત્ની અને પુત્રી ત્યારે પુત્રની હાજરીમાં થયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. આ ઘટનાએ અમેરિકામાં ભારતીય સમુદાયમાં ચિંતા અને શોકનું મોજું ફેલાવ્યું છે. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.